નમસ્કાર મિત્રો. તો મિત્રો, conductor ની પરીક્ષા 29/12/2024ના રોજ લેવામાં આવી હતી. તો મિત્રો, કંડક્ટર મેરિટ લિસ્ટ એટલે કે કેટલું તમારું મેરિટ લિસ્ટ રહેશે, કારણ કે મિત્રો, ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને જે conductor નું પેપર હતું એ સહેલું લાગ્યું છે અને ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને conductor નું પેપર અઘરું પણ લાગ્યું છે. તો આજે આપણે મિત્રો, conductor નું તમારું મેરિટ લિસ્ટ કેટલું રહેશે, એટલે કે કટ ઓફ કેટલું જશે તેનો મિત્રો અંદાજે તમને આઈડિયા આવી જશે કે આટલા આપણે માર્ક હશે તો તમારો વારો ફાઇનલ આવી શકે છે. તો મિત્રો, ખાસ વીડિયો એકવાર સંપૂર્ણ જોઈ લેવો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. આપણે ઘણા ખરા રિવ્યૂ અથવા તો કોમેન્ટો જોઈને આ મેરિટ લિસ્ટ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને વધારે વધારે શેર કરજો. અને એક અગત્યની ખાસ સૂચના કે મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, કારણ કે તમને મિત્રો ટેલિગ્રામ ચેનલમાં અવનવી ભરતીને લગતી માહિતી બધી જ તમને મળતી રહેશે. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ જે conductor નું મેરિટ લિસ્ટ કેટલું રહેશે. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ કે જનરલ, ખાસ મિત્રો જનરલ એટલે કે આપણે ઓપન કેટેગરી કહેવાય. તો જનરલનું મિત્રો મેરિટ લિસ્ટ અંદાજે તમારું 72 પ્લસ, ખાસ મિત્રો 72 પ્લસથી 75ની વચ્ચે છે તે બધા જ વિદ્યાર્થી મિત્રો જનરલની સીટ તમે મિત્રો લઈ શકો છો. તો મિત્રો, ખાસ જનરલનું મેરિટ લિસ્ટ 72થી 75ની વચ્ચે રહેશે. આ મિત્રો આપણે જે મેલની વાત કરી, ખાસ મિત્રો મેલની વાત કરી. હવે આપણે જોઈએ જનરલમાં તો બધા જ આવી શકે છે. જ્યારે હવે આપણે જોઈએ ઈડબ્લ્યુએસ, ખાસ મિત્રો ઈડબ્લ્યુએસના વિદ્યાર્થી મિત્રોને ખૂબ જ ફાયદો થશે. ઈડબ્લ્યુએસનું તમારું મેરિટ 67 ઉપર જે પણ વિદ્યાર્થી મિત્રોને માર્ક થાય છે તેમને ખૂબ જ સંભાવના છે કે તમારું conductor માં સિલેક્શન થઈ શકે. ખાસ મિત્રો, 70 67 પ્લસ જે પણ વિદ્યાર્થી મિત્રોને માર્ક થશે તેમને ખૂબ જ ચાન્સ લાગવાની શક્યતા છે મિત્રો, ખાસ ઈડબ્લ્યુએસના વિદ્યાર્થી મિત્રો માટે. હવે જોઈએ ઓબીસી, ખાસ મિત્રો ઓબીસી, ઓબીસીમાં મેલનું જોઈએ તો મિત્રો જે પણ વિદ્યાર્થી મિત્રોને 69, ખાસ મિત્રો 69થી 72ની વચ્ચે અથવા તો જે પણ વિદ્યાર્થી મિત્રો આવશે એમનો મિત્રો ખાસ ઓબીસીનું સંભવિત મેરિટ લિસ્ટ 69થી 72ની વચ્ચે રહે તેવી શક્યતા છે. મિત્રો, પેપરને જોતા એવું લાગી રહ્યું છે. હવે આપણે જોઈએ એસસી કેટેગરીના વિદ્યાર્થી મિત્રોની કેટલું મેરિટ એટલે કે અંદાજિત કટ ઓફ રહેશે. તો જોઈએ મિત્રો, એસસી કેટેગરીને 64, મિત્રો 64 માર્કથી 66 માર્ક, ખાસ મિત્રો 64થી 66 અથવા તો એની વચ્ચે તમારું મેરિટ એટલે કે કટ ઓફ રહી શકે એમ છે. જે પણ વિદ્યાર્થી મિત્રો 64થી ઉપર માર્ક હશે તેમનું 99% ચાન્સ લાગી શકે એમ છે. જ્યારે આપણે જોઈએ એસટી કેટેગરીના વિદ્યાર્થી મિત્રોને, મિત્રો એસટી કેટેગરીના વિદ્યાર્થી મિત્રોને 57 પ્લસ, ખાસ મિત્રો 57થી 61ની વચ્ચે તમારું મેરિટ લિસ્ટ રહેશે. તો મિત્રો, આ આજે આપણે જે 29/10, ખાસ મિત્રો 29/10 ને મિત્રો 12, 29/12/2024ના રોજ જે તમારું conductor નું પેપર લેવામાં આવ્યું છે એનું મિત્રો અંદાજિત કટ ઓફ, ખાસ મિત્રો કટ ઓફ તમારું જાહેર આપણે કર્યું છે. તો મિત્રો, ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રોને આ માર્ક મેં તમને જણાવ્યા એ પ્રમાણે જો તમારે માર્ક છે તો મિત્રો conductor ની જે પણ તમારી આગળની કાર્યવાહી કરવામાં આવે એટલે કે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ, એ બધા જ ડોક્યુમેન્ટ તમારે મિત્રો તૈયાર રાખવા. ખાસ મિત્રો, જે પણ conductor ની પરીક્ષા દઈને આવ્યા છે વિદ્યાર્થી મિત્રો એમને ખાસ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ અથવા તો જે પણ ડોક્યુમેન્ટ તમારે 12માની માર્કશીટ કે તમારી ગ્રેજ્યુએશન, કોમ્પ્યુટરનું જે તમારે નોલેજ ધરાવતા હોય એ એટલે કે સીસી, એ બધી જ મિત્રો તમારે માહિતી એકઠી કરીને રાખવી. કારણ કે તમારે જો આટલા માર્ક થાય છે તો તમારે મિત્રો ઘણા ખરા ચાન્સ વધી જાય છે. conductor નું પેપર મિત્રો જે આગળની પરીક્ષામાં જે પણ પ્રશ્નો પૂછાયા છે એ જ પ્રશ્નો લગભગ પૂછવામાં આવેલા છે, એટલે કે અન્ય પરીક્ષાઓમાં, એટલે કે તમારું પેપર ઘણું ખરું પૂછાયેલા પ્રશ્નો પૂછવામાં આવેલા છે. તો મિત્રો, પેપર એકદમ આમ સરળ પણ નહીં અને થોડુંક ટાઈમ માંગી લે એવું હતું, પરંતુ તમારું કટ ઓફ આની અંદાજિત આની આજુબાજુ રહી શકે એમ છે. તો મિત્રો, ખાસ આજનો વીડિયો ખૂબ જ તમને ઉપયોગી બન્યો હશે એવી હું આશા રાખું છું. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ જોડાઈ જાઓ ટેલિગ્રામ ચેનલમાં. તો હવે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.